દોસ્તો, આ કહાની સ્વાભિમાનને દર્શાવતી છે. ક્યારેય પણ આપણે આપણું સ્વાભિમાન ન છોડવું જોઈએ. ક્યારેય પણ આપણે આપણા સ્વાભિમાનનો ત્યાગ કરીને જીવન ના જીવવું જોઈએ. જો કોઈ આપણને આપણું સ્વાભિમાન છોડાવે તો તેની સાથે આપણે સંઘર્ષ કરવો જોઈએ. તેવી જ એક સરસ મજાની કહાની છે. જો દોસ્તો તમે અમારી ચેનલ પર નવા છો, અમારી ચેનલ પર પહેલી વાર છો, તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, કહાનીની શરૂઆત કરીએ. એક વખત એક માણસ મુર્ગો ખરીદીને લાવે છે. જ્યારે આ માણસ મુર્ગો ખરીદીને લાવે છે ને થોડા દિવસ વીતે છે એટલે આ માણસ મુર્ગાને કહે છે કે કાલે સવારે તારે બાંગ દેવાનું બંધ કરી દેવાનું છે. જો તું બાંગ દઈશ તો હું તને મારી નાખીશ. એટલે મુર્ગો પોતાના માલિકની આજ્ઞાનું પાલન કરે છે ને બીજે દિવસે સવાર થતાં જ આ મુર્ગો બાંગ નથી દેતો, પરંતુ જે તેમનું નિત્યક્રમ હતું તે પ્રમાણે પોતાની પાંખો ફડફડાવે છે. હવે જ્યારે તેમનો માલિક આ જોવે છે કે મુર્ગાએ બાંગ તો નથી દીધી, પરંતુ તે પાંખો ફડફડાવે છે, એટલે તેમના માલિકે મુર્ગાને કહી દીધું કે તારે બાંગની સાથે સાથે હવે પાંખો પણ નથી ફડફડાવવાની, તારે બાંગની સાથે સાથે પાંખો પણ નથી ફડફડાવવાની. એટલે મુર્ગો પોતાના માલિકની આજ્ઞાનું પાલન કરે છે અને તે બાંગની સાથે સાથે પાંખો પણ નથી ફડફડાવતો. બીજો દિવસ થાય છે એટલે સવાર થતાં જ મુર્ગો જાગે છે ને મુર્ગો બાંગ પણ નથી દેતો ને પાંખો પણ નથી ફડફડાવતો, પરંતુ તેમના નિત્યક્રમ મુજબ તે પોતાની ડોક હલાવવાનું ચાલુ રાખે છે, પોતાની ડોક લાંબી કરે છે. એટલે આ દ્રશ્ય પાછો તેમનો માલિક જોઈ જાય છે અને હવે માલિકથી રહેવાયું નહીં. માલિકને થયું કે તે બાંગ પણ નથી દેતો અને પાંખો પણ નથી ફડફડાવતો, પરંતુ તેમણે પોતાની ડોક લંબાવવાનું ચાલુ રાખ્યું. એટલે હવે મુર્ગાને કીધું કે હવે તારે ડોક પણ નથી લંબાવવાની, તારે ડોકને પણ હલાવવાની નથી. કાલે સવાર થતાં જ તારે બાંગ પણ નથી દેવાની, પાંખો પણ નથી ફડફડાવવાની ને ડોકી પણ નથી હલાવવાની. એટલે મુર્ગાએ ફરી પોતાના માલિકની આજ્ઞાનું પાલન કર્યું. બીજા દિવસે સવાર થતાં જ તે ચૂપચાપ બેઠો રહ્યો. એટલે હવે આ દ્રશ્ય તેમના માલિકથી સહન ન થયું, કારણ કે તેમનો માલિક તો મુર્ગાને મારવા માંગતો હતો. એટલે તેમના માલિકે મુર્ગાને કીધું કે કાલે તારે ઈંડા દેવાના છે. એટલે હવે આ સાંભળીને મુર્ગો રડવા લાગ્યો, કારણ કે મુર્ગાને ખબર હતી કે હું ઈંડા તો દઈ શકવાનો નથી. જો તું કાલે ઈંડા નહીં દે તો હું તને મારી નાખીશ, તેવો માલિક તેમનો તેને કહે છે. એટલે આ સાંભળીને હવે મુર્ગો રડવા લાગ્યો. એટલે આ જોઈને તેમનો માલિક તેને કહે છે કે શું તને મોતથી ડર લાગે છે? એટલે મુર્ગો કહે છે કે ના, મને મોતથી ડર નથી લાગતો, પરંતુ જો મારે મરવાનું જ હતું તો પહેલા દિવસે બાંગ દઈને હું મર્યો હોત તો મારે મારા સ્વાભિમાન સાથે છેડછાડ ન કરવી પડે, મારે મારી અસ્મિતા સાથે છેડછાડ ન કરવી પડે. બાંગ એ મારી અસ્મિતા છે, બાંગ એ મારું સ્વાભિમાન છે. રોજ સવાર થતાં જ અમે બાંગ દઈએ છીએ અને લોકો જાગે છે. તમે જ્યારે પહેલી વખત જ કીધું કે બાંગ ન દેવી, જો તું બાંગ દઈશ તો હું મારી નાખીશ. જો તે દિવસે મેં બાંગ દીધી હોત ને બાંગ દેવાની સાથે જો હું મર્યો હોત તો તે મારું સ્વાભિમાન જાળવી રાખે. આજે અમથું એ મારે મરવાનું જ છે, એટલે મેં મારા સ્વાભિમાન સાથે છેડછાડી કરી, મેં મારું સ્વાભિમાન ગુમાવ્યું. તમે તો મને અમથાએ મારી નાખવાના જ હતા.
એટલે જો પહેલા દિવસે મેં બાંગ દઈને મૃત્યુને વહાલો થયો હોત તો લોકો મારી આજીવન યાદ રાખેત. એટલે મુર્ગો તેમના માલિકને કહે છે કે મેં બધી જ વસ્તુનો ત્યાગ કરી દીધો અને બધી જ તમારી વાત માની, પરંતુ તમારો ઈરાદો જ મને મારવાનો હતો. એટલે જેનો મારવાનો જ ઈરાદો હોય તેમની સામે સમર્પણ નહીં પરંતુ સંઘર્ષ કરવો પડે. જો મેં સંઘર્ષ કરીને હું મર્યો હોત તો લોકો મને યાદ રાખેત, પરંતુ મેં મારી બધી જ વસ્તુ ગુમાવીને છેવટે અંતે તો મારે મરવાનો જ વારો આવ્યો. જો હું તમારી સામે સંઘર્ષ કરીને મર્યો હોત તો લોકો મને આજે પણ યાદ રાખેત. એટલે દોસ્તો, ક્યારેય પણ આપણે સ્વાભિમાન ન ગુમાવવું જોઈએ. આ કહાની ઉપરથી આપણને એવું શીખવા મળે છે કે ક્યારેય પણ આપણે સ્વાભિમાનનો ત્યાગ ન કરવો જોઈએ. જો લોકો કોઈ આપણને હેરાન કરવા માંગતું હોય, પરેશાન કરવા માંગતું હોય તો તેની સામે સમર્પણ નહીં પરંતુ સંઘર્ષ કરવો. તેમને પણ બતાવી દેવું કે આપણે કોઈ કાચા પોચા માણસ નથી, આપણે પણ તેની કરતાં પણ બહેતર જીવન જીવી શકીએ છીએ. આ કહાની આપણને સ્વાભિમાનથી જીવન જીવતા શીખવે છે. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાની ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો. Thank you દોસ્તો.